રાધનપુર તાલુકાના ધોરકડા ગામની દીકરી કાજલબેન જલાપુરી ગોસ્વામી ભારતીય ફોજ બીએસએફમાં એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરીને આજરોજ માદરે વતન ધોરકડા ગામ ખાતે આવતા સમગ્ર ગોસ્વામી સમાજ અને ગામ લોકો અને ગામના સરપંચ દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ધોરકડા ગામની દીકરી કાજલબેન જલાપુરી ગોસ્વામી ભારતીય ફોજ બીએસએફમાં એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરે વતન ધોરકડા ગામ ખાતે આવતા સમગ્ર ગ્રામજનોએ ગામના સરપંચ કાનાભાઈ બાબુલાલ આહિર અને ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય ગોતરકા ગામ ખાતેથી શોભાયાત્રા કાઢી તેનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું. સન્માનની અંદર ગોતરકા બ્રહ્મચારી જગ્યાના મહંત શ્રી નિજાનંદ સ્વામી અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર અને પૂર્વ જિલ્લા પંચાયતના ચેરમેન બાબુલાલ આહિર અને ગામના સરપંચ શ્રી કાનાભાઈ આહિર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગ્રામજનોએ ગોસ્વામી સમાજ દ્વારા ભારતીય ફોજની અંદર બીએસએફની અંદર ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલી કાજલ ગોસ્વામીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને સન્માન કરવામાં આવ્યું હતું.
આજે બનાસ નદીના છેવાડાના મુખ પ્રદેશ પર આવેલું ગામ અને ત્યાંથી ગોસ્વામી સમાજની દીકરી, હિન્દુ સમાજની દીકરી, અમારા માટે ખૂબ ગૌરવનો વિષય છે. એક ભગવાનની દીકરી જે ભારતના સરહદની સુરક્ષામાં સિલેક્ટ થઈ, સંમિલિત થઈ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફના સોલ્જર તરીકે જ્યારે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી અને અહીંયા ધોળકડાની ભૂમિ પર પધારી છે, ત્યારે આખો આ પંથક ગૌરવ એનો અનુભવે છે. અને સૌથી મોટી વાત એ છે કે ભારતમાં નારી શક્તિના ઉત્થાનના જે વિવિધ ક્ષેત્રે જે આપણને અલગ અલગ જગ્યાએ ઉદાહરણો જોવા મળી રહ્યા છે, તો ક્યાંક દીકરીઓ હવે ફરી પાછી છે ને એ ઓટો રિક્ષા ચલાવે છે, ક્યાંક કોઈ ટ્રક ડ્રાઈવર બની છે, કોઈ ફલાણા છે, પાયલોટમાં પણ છે, હવે નેવીમાં પણ છે. પણ ગામડાની આવી છેવાડાના ગામડાની દીકરી જ્યારે બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં જ્યારે સોલ્જર બનીને આવે ત્યારે અમારા માટે એક નવો મેસેજ છે, નવો મેસેજ ક્રિએટ થયો છે. એટલું જ નહીં, એ આ ગ્રામીણ જગતનું એવડું મોટું ગૌરવ છે અને નારી શક્તિનું એવડું મોટું ગૌરવ છે કે જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને સાધુ સમાજમાં જે ગોસ્વામી સમાજ છે, જેને ભગવા વસ્ત્રો સાથે સીધો નાતો છે, શૈવ પંથ સાથે સીધો નાતો છે, એ સમાજમાંથી દીકરી આવે છે, એટલે મારા માટે તો એથી વિશેષનું ગૌરવની વાત છે. અને બીજી દીકરીઓ માટે એક આ પ્રેરણા સ્ત્રોત બની રહેશે, એક આ નવો સોર્સ અહીંયા સ્ત્રોત ઊભો થયો છે અને બાકીની બધી દીકરીઓ આ વિસ્તારમાંથી જઈ અને દેશની સુરક્ષામાં સંમિલિત થાય અને એનો અમે ગૌરવ વ્યક્ત કરીએ છીએ. આજે દીકરી કાજલ, હા, સોલ્જર કાજલે આ ઉદાહરણ અહીંયા પૂરું પાડ્યું છે. સોલ્જર કાજલને સેલ્યુટ કરું છું અને એના પરિવારને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક નવો પ્રયોગ અહીંયા છે એ સિદ્ધ થયો.
બસ આજે મારા વિસ્તારની આ છેવાડા વિસ્તારની બનાસ નદીના કાંઠાનું ગામ ધોરકડા ગામની દીકરી, ગૌસ્વામીની દીકરી, એ ભગવાધારી દીકરી હિન્દુત્વને સાજે એવી એમણે ટ્રેનિંગ કરી છે. બીએસએફમાં ટ્રેનિંગ લઈ 12 મહિના ટ્રેનિંગ આપીને અહીંયા ગામમાં આવી છે. તો એમના મા બાપને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, ધન્યવાદ આપું છું. ને આખા ગામે, દરેક સમાજના ગામે આવીને ઉમળકાભેર એ દીકરીના વધામણા કર્યા છે, સ્વાગત સન્માન કર્યું છે, જેથી કરીને આવી બીજી પણ દીકરીઓ પ્રેરણા લે અને મા ભૌમ ભારતીની બોર્ડરની રક્ષા કરે એવી અહીંથી આ દીકરીમાંથી પ્રેરણા મળી રહે એ ખૂબ આનંદની વાત છે.
હું કાજલ ગોસ્વામી ધોરકડા ગામની છું, જે બીએસએફ મેં ટ્રેનિંગ આજે પાઠવી છે, જે સખ્ત હાર્ડ જે સ્ટેપ છે એ પૂર્ણ કરીને આવી છું. એની જે મને પ્રેરણા મળી છે તો એ મારા ફાધર તરફથી જલાપુરી ગોસ્વામી અને મારા ભાઈ તરફથી મળી છે, પ્રવીણ ગોસ્વામી. અને હું બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું, જેને આટલો ખૂબ કિંમતી ટાઈમ મને પાઠવ્યો છે. અને હવે બસ હું 56 બટાલિયનમાં હું મારી જોઈનિંગ કરીશ ને આગળ નોકરી કરીશ ને દેશની રક્ષા કરીશ.